જો આપણે ત્યાં અભણ અને ભણેલામાં ડિફરન્ટ, એટલે હું ભણેલાની ટીકા કે આલોચના નથી કરતો. ભણવું જ જોઈએ, ભણવું જ જોઈએ અને ભણવું જ જોઈએ. પણ અભણે જેટલા દાંપત્ય જીવનને હાંચવા છે એટલા ભણેલા હવે નથી હાંચવા. ભણેલો પુરુષ હોય ને ભણેલી સ્ત્રી હોય ને સાહેબ, અને કોક દી મોડો આવે ને તો એ તરત આમ આમ દરવાજામાં ઊભો રહીને આમ પ્રશ્નોત્તરી ચાલુ કરે, કોને મળ્યા, કેમ લેટ, જીતુ કેમ લેટ પડ્યા, ક્યાં ગયા હતા? આ બધી ચર્ચાઓના એક એક પ્રશ્નના ઉત્તર દેવા પડે. ત્યારે લ્યો અભણબાયુના દાખલા. 10 દીધા ઘેરે ન હોય ને 11મે દી એટલું કરીને ફળિયામાં આવે ને કે રાજી બહુ થાય કે હાજા હારા આવી તો ગયા. એક બેન બીજી બેનને ખાલી એટલું જ કીધું કે આપણા ગામના પથા દાદા છે ને, તે કે હા કોમમ વૈયા ગયા તે. એટલે ઓલી બેને એટલું કીધું, બેન એ તો પૈસાવાળા છે, એનો વદાડ ન કરે, એ ગમે ત્યાં જાય. એને ખબર નહોતી કોમામ જવું એટલે શું એમ.